એક રાજા હતો. આ રાજાએ એક નાના એવા સરોવરમાં ઘણી બધી માછલીઓ રાખી હતી, પાડી હતી. હવે દરરોજ આ રાજા તે માછલીઓને ખવડાવવા માટે આવતો હતો. આ ઉપરાંત રાજાએ આ સરોવરની બહાર એવું બોર્ડ લગાવ્યું હતું કે કોઈ પણ મનુષ્ય આ માછલીને પકડશે કે મારશે કે એનો શિકાર કરશે તેને મૃત્યુદંડ થશે. હવે થોડા દિવસ પછી ત્યાંથી એક ગરીબ મનુષ્ય પસાર થયો. તેને સરોવરમાં જોયું કે અહીંયા ઘણી બધી માછલીઓ છે. હવે એને વિચાર કર્યો કે આમાંથી થોડી ઘણી માછલી હું પકડી લઉં અને બજારમાં જઈને વેચું તો મને ધન મળે, એનાથી મારું ગુજરાન ચાલે. આવો જ વિચાર જ્યાં કર્યો ત્યાં જ પેલું બોર્ડ વાંચ્યું કે આ માછલીને કોઈ પકડશે કે શિકાર કરશે અથવા અહીંયાથી લઈ જશે તેને મૃત્યુનો દંડ મળશે. આ જોઈને પેલો ગરીબ માણસ ગભરાઈ ગયો કે ઓહો, મૃત્યુનો દંડ. પછી તેને આમ તેમ જોયું અને વિચાર કર્યો કે અત્યારે તો કોઈ છે નહીં, અત્યારે તો કોઈ મને જોતું નથી, તો લાવને થોડી ઘણી માછલીઓ હું લઈને ફટાફટ અહીંયાથી નીકળી જાઉં. આ મનુષ્ય થોડી ઘણી માછલીઓ ફટાફટ એ સરોવરમાંથી લઈ લે છે અને જ્યાં ત્યાંથી નીકળવાની તૈયારી કરે છે ત્યાં જ ઘોડાનો અવાજ આવે છે. આ મનુષ્ય ગભરાઈ જાય છે કે રાજા આવ્યો, રાજા આવ્યો, ઓહો, હવે કે મારા જીવનું શું, હવે તો મને મૃત્યુદંડ મળશે, હવે હું શું કરીશ? એમ વિચારી આ મનુષ્ય એટલો ગભરાઈ જાય છે, એટલો ગભરાઈ જાય છે કે તેને તો કોઈ રસ્તો જ દેખાતો નથી. એટલામાં જ તેને વિચાર આવ્યો કે એક રસ્તો છે. એક તો તેની પાસે માછલીઓ હાથમાં જ હતી અને એક તો એ ત્યાં જ ઊભો હતો, એટલે કોઈને પણ શંકા થાત જ કે આને જરૂર માછલીઓ પકડી જ છે. એટલે એને યુક્તિ કરી. કેવી યુક્તિ કરી કે ફટાફટ એક નાનો ખાડો ખોદ્યો, એક ખાડામાં માછલીઓ મૂકી, એની ઉપર માટી મૂકી દીધી, એની બાજુમાં આખા શરીરે માટી લગાવી દીધી, રેત લગાવી દીધી અને ગરીબ હતો એટલે એક લંગોટ જ પહેરેલો હતો, વાળમાં ને બધે માટી માટી લગાવીને આંખો બંધ રાખીને બેસી ગયો. કેવો વેશ બનાવ્યો? સાધુ વેશ. સાધુ વેશ બનાવીને આ મનુષ્ય ત્યાં બેસી ગયો. યુક્તિ કરી. એટલામાં જ રાજા ત્યાં પહોંચ્યો. રાજાએ જોયું કે કોઈ સાધુ ધ્યાન સ્થિતિમાં બેઠા છે, સમાધિ સ્થિતિમાં બેઠા છે. એટલે રાજાએ સાષ્ટાંગ એને પ્રણામ કર્યા, નમસ્કાર કર્યા અને ઢગલો એક સોના મોહરો, શું સોના મોહરો તેના ચરણોમાં મૂકી અને પ્રણામ કરી. રાજા ચૂપચાપ જરા પણ અવાજ કર્યા વિના ત્યાંથી ચાલ્યો ગયો. આ મનુષ્યએ આંખ ખોલી અને જોયું તો ટોપલું ભરીને સોના મહોરો પડી હતી. આ મનુષ્ય એ જોઈને ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. ધ્રુસકે ને ધ્રુસકે તે રડવા લાગ્યો. કેમ રડવા લાગ્યો? કે મેં તો સાધુનો ઢોંગ કર્યો, સંત બનવાનો ખાલી ઢોંગ કર્યો, તોય આ રાજા જેવો રાજાએ મારા ચરણે નમીને સોના મોરો મૂકીને જતો રહ્યો, ખાલી ઢોંગમાં. અને જો હું સાચુંમાં આ માર્ગે ચાલું, પરમાત્માના માર્ગે ચાલું, આ ઈશ્વરીય માર્ગે ચાલું, આ ભગવત માર્ગે ચાલું, સાચુંમાં ચાલું, તો ઓહો, મને તો પરમ તત્વ પરમાત્માની અનુભૂતિ થાય, કેટલું દિવ્ય જ્ઞાન મળે, તો તો કેટલો બધો ખજાનો મને પ્રાપ્ત થઈ જાય. આ ખોટા ખોટામાં આટલું મળ્યું તો સાચામાં તો હું કયો ખજાનો પ્રાપ્ત કરી લઉં? અરે હું તો આ ગરીબાઈ, આ જન્મ મૃત્યુ બધાથી છૂટી જઉં જો હું સાચો સંત કે સાધુ બનું તો. એ દિવસે એને નિયમ લીધો કે ચોરી, દારૂ, જુગાર આ બધું આજથી મૂકી દીધું.
નીતિથી રહીશ, સાચા સદગુરુનું ચરણ સેવીશ, એ કહેશે એ માર્ગે ચાલીશ અને આગળ જઈ તે મનુષ્ય, તે ગરીબ મનુષ્ય પણ મહાન સંત બન્યો. કેમ કે એની આંખ ખુલી ગઈ, એને ખબર પડી ગઈ કે ખાલી નાટકમાં આટલું બધું મળી ગયું તો સાચુંમાં જે પરમાત્માને પામી ગયા, જે પરમ તત્વની અનુભૂતિ કરી ગયા, જે આત્મપદને પામી ગયા, તેમને કેટલો ખજાનો પ્રાપ્ત કર્યો, તેમને કેટલું દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કર્યું. માટે જે સાચુંમાં સાચું આ ભક્તિ માર્ગમાં છે, જે સત્યમાં આ આધ્યાત્મિક માર્ગમાં છે અને ચાલે છે, નિસ્વાર્થ ભાવે ચાલે છે, એને જે ખજાનો પ્રાપ્ત થાય ને એનું વર્ણન થઈ શકતું નથી. અત્યારના સમયમાં લગભગ મનુષ્યો ભક્તિને પણ લેણ દેણ સમજીને જ જીવનમાં રાખે છે. ભગવાન તમે મારું આટલું કાર્ય કરજો, આટલા શ્રીફળ વધેરીશ, ભગવાન તમે આટલું કાર્ય થઈ જશે, એક કિલો પેંડા ધરાવીશ, આટલું આમ થઈ જશે, હું અહીંયા આવીશ, આટલું આમ થઈ જશે, હું ચાલતો આવીશ, આટલું કાર્ય થઈ જશે, હું દોડતો આવીશ. લેણ દેણ આ વ્યાપાર નથી, આ ભક્તિ છે. જ્યાં લેણ દેણ ન હોય, જ્યાં ફક્ત પ્રેમ હોય એને ભક્તિ કહેવાય. કોઈ લેવાનું નહીં, કોઈ દેવાનું નહીં, કોઈ ફરિયાદ નહીં, કોઈ આસક્તિ નહીં, કોઈ સ્વાર્થ નહીં, બસ નિસ્વાર્થ, નિષ્કપટ, નિષ્કલંક, બસ શુદ્ધ પ્રેમ, પરમાત્મા સાથે શુદ્ધ પ્રેમ, એને કહેવાય ભક્તિ. અને આ ભક્તિનું પ્રાગટ્ય જેના જીવનમાં થાય એને જ ભીતર રહેલા રામ તત્વની ઓળખાણ થાય છે. માટે ભીતરથી સાચા બનો, ખોટા નહીં. આ દેખાડાનો માર્ગ નથી, આ સત્યનો માર્ગ છે. સત્યમેવ જયતે, અને આ સત્યની જ હંમેશા જય થાય છે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.